Vav થરાદમાં ધોરણ 1 અને 2ના બીજા સત્રના પાઠ્યપુસ્તકો સત્વરે ફાળવવા માંગ કરવામાં આવી. જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન માંગીલાલ પટેલે શિક્ષણ મંત્રીને લખ્યો પત્ર. બીજા શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું હોવા છતાં પુસ્તકો ન મળ્યાનો દાવો. 2થી 3 દિવસમાં પુસ્તકોની વ્યવસ્થા કરવા માંગ કરાઈ. હાલ સોફ્ટ કોપીથી વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવાય છે એવું જણાવ્યું માંગીલાલ પટેલે.
ઘણી બધી વાલીઓની રજૂઆત આવી, ઘણા બધા શિક્ષકોની રજૂઆત આવી અને ઘણા બધા લોકોએ જે પ્રશ્ન મારી આગળ કર્યા કે હજી સુધી પુસ્તકો નથી મળ્યા. મેં ડીપીએસઆઈને પણ વાત કરી, ડીપીઓને પણ વાત કરી, પણ એમના હાથની વાત નથી, કેમ કે એસએસએમાંથી હજી ગાંધીનગરમાંથી પુસ્તકો આવ્યા નથી અને ત્યાંથી પણ એમને કોઈ જવાબ મળતો નથી. ત્યારે ના છૂટકે મારે શિક્ષણ મંત્રીને આ બાબતમાં લેટર લખવો પડ્યો.
જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન માંગીલાલ પટેલે શિક્ષણ મંત્રીને લખ્યો પત્ર. બીજા શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું હોવા છતાં પુસ્તકો ન મળ્યાનો દાવો. 2થી 3 દિવસમાં પુસ્તકોની વ્યવસ્થા કરવા માંગ કરાઈ. હાલ સોફ્ટ કોપીથી વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવાય છે એવું જણાવ્યું માંગીલાલ પટેલે.